તળાજા શહેર અને ગ્રામ્ય વિસ્તારની જનતા માટે ઘરઆંગણે પોતાની પ્રકૃતિ ચકાસવાનો આવ્યો અવસર. મોબાઈલ માધ્યમથી પિત્ત, કફ દોષનું સર્ટિફિકેટ પાંચ મિનિટમાં મફત મળી જાય. તળાજા સરકારી આયુર્વેદ હોસ્પિટલ ખાતે હાલ દર્દીઓ ઈચ્છે તો પાંચ જ મિનિટમાં વ્યક્તિ પોતાની પ્રકૃતિ કેવા પ્રકારની છે તે જાણી શકશે. તળાજા સરકારી આયુર્વેદિક હોસ્પિટલમાં વૈદ્ય ડોક્ટર કપિલભાઈ પંડ્યા પરમાર સાહેબ, નર્સ સ્ટાફ સહિત સ્ટાફની સરાહનીય કામગીરી. ડોક્ટર વૈદ્ય કપિલ પંડ્યાએ એક વાતચીતમાં જણાવેલ મુજબ, ભવિષ્યમાં કેવા પ્રકારના રોગ થઈ શકે છે અને તેના માટે શું આગોતરું આયોજન થઈ શકે તેવું આયોજન થઈ શકે છે. ભારત સરકારના આયુષ મંત્રાલય દ્વારા સમગ્ર દેશમાં દેશકા પ્રકૃતિ પરીક્ષણ અભિયાનના ભાગરૂપે તળાજા આયુર્વેદ હોસ્પિટલ ખાતે મોબાઈલ એપ્લિકેશનના માધ્યમથી પરીક્ષણ શરૂ કરવામાં આવ્યું છે. વિનામૂલ્યે અહીંના વૈદ્ય, સ્ટાફ, નર્સ સ્ટાફ દ્વારા પરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ વૈદ્ય કપિલ પંડ્યાએ જણાવ્યું હતું કે વ્યક્તિની પોતાની પ્રકૃતિનું પરીક્ષણ કરવાનો આ અવસર છે, જેમાં ચહેરો, શરીરનું બંધારણ, સ્કિન, વાળ, નખ, પણની પાની, આંખ તબીબ દ્વારા જોવામાં આવે છે. ડિજિટલ એપ્લિકેશનમાં પૂછવામાં આવેલ પ્રશ્નો બાદ પાંચ જ મિનિટમાં વ્યક્તિની પ્રકૃતિ કફ, વાયુ, પિત્ત ત્રણ માંથી એક કઈ છે તેનું ઓનલાઈન સર્ટિફિકેટ મળી જાય છે, જેના આધારે આગામી સમયમાં કેવા પ્રકારના રોગ થઈ શકે છે અને તેના માટે કેવા પ્રકારના ઉપચાર થઈ શકે તેનું આગોતરા આયોજન થઈ શકે છે. સમગ્ર દેશમાં આ કાર્યક્રમ હાલ શરૂ છે. આગામી પચીસ ડિસેમ્બર સુધી ચાલશે. આયુર્વેદ હોસ્પિટલ ખાતે રજાના દિવસો સિવાય સવારે નવથી સાંજના પાંચ વાગ્યા સુધી દરેક વ્યક્તિની પ્રકૃતિનું પરીક્ષણ થઈ શકશે. દેશમાં પ્રથમ વખત વ્યક્તિ સ્વને પોતાની પ્રકૃતિ જાણી શકે તે માટે ખાનગી આયુર્વેદ તબીબ પાસે જઈને પણ પરીક્ષણ કરાવી શકાય છે. આયુર્વેદ પ્રમાણે કફ, વાત અને પિત્ત આ ત્રણ માંથી એક વસ્તુની બનેલ પ્રકૃતિનો માણસ બનેલ છે. આ ત્રણ માંથી એક વસ્તુ કઈ છે તેને ડિજિટલ માધ્યમથી જાણી શકાય તેવા શુભ આશય સાથે અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ યોજનાનો લાભ વિનામૂલ્યે છે, પરંતુ વ્યક્તિએ એન્ડ્રોઇડ મોબાઈલ લઈને આવવો જરૂરી છે તેમ વૈદ્ય કપિલ પંડ્યાએ જણાવ્યું હતું. કેમેરામેન જીત રાજદેવ, રિપોર્ટ મથુર ચૌહાણ.
હું શિવકથાકાર ભારદ્વાજ બાપુ. માનનીય વડાપ્રધાન શ્રીએ ભારતમાં પ્રકૃતિ પરીક્ષણ નામનું એક અભિયાન ચલાવેલ છે. તે પચીસ તારીખ સુધી છે, હજી પંદર દિવસ છે.
એમાં આપણને ખ્યાલ આવે કે આપણે વાત, પિત્ત, કફ કઈ પ્રકૃતિના છીએ. અને તળાજામાં આયુર્વેદિક હોસ્પિટલમાં આપણા ડૉક્ટરશ્રીઓ એના ફોર્મ ભરે છે, તો તળાજાના દરેક વાસીઓએ આ પ્રકૃતિ પરીક્ષણમાં લાભ લેવો જોઈએ અને એની છે આપણને ખબર પડે કે આપણે કઈ પ્રકૃતિના છીએ. અને અહીંયા ખૂબ સારું કામ છે. મેં પણ પોતે આ ફોર્મ ભર્યું છે, આપ પણ સૌ આવીને ભરો. શિવ શિવ.
સ્કિનની ટેન્ડન્સી, એમના શરીરના બંધારણના આધારે એ વ્યક્તિમાં કયા દોષની વધુ પ્રધાનતા છે તેનો ખ્યાલ આવશે અને તેના આધારે તે વ્યક્તિને પોતાને કયા રોગો થવાની સંભાવના છે, કઈ ઋતુમાં કઈ પ્રકારના ખોરાક એ વ્યક્તિએ લેવા જોઈએ તે વાત પિત્ત અને કફ દોષના આધારે તે પોતાની પ્રકૃતિ પ્રમાણે જાણી શકશે. તો સરકારી આયુર્વેદ હોસ્પિટલ તળાજા આસપાસના લોકો સવારના નવ વાગ્યાથી સાંજના પાંચ સુધીમાં અહીં પચીસ ડિસેમ્બર સુધીમાં પોતાનું પ્રકૃતિ પરીક્ષણ કરાવી શકશે. આ વિડીયો જે કોઈ સાંભળી રહ્યા છે તે તળાજા સિવાય પણ નજીકની કોઈ પણ સંસ્થા કે જે આયુર્વેદની સંસ્થા હોય અથવા પ્રાઇવેટ પ્રેક્ટિશનર હોય, સમગ્ર ભારતમાં અભિયાન ચાલી રહ્યું છે પચીસ ડિસેમ્બર સુધી, તો મહત્તમ લોકો આ પ્રકૃતિ પરીક્ષણનો લાભ લે તેવો હું અનુરોધ કરું છું. ના તમામ વ્યક્તિઓ માટે દેશ કા પ્રકૃતિ પરીક્ષણ અભિયાન નામની એક એપ્લિકેશન તૈયાર કરવામાં આવી છે, જેનું નામ આપ્યું છે પ્રકૃતિ પરીક્ષા, જેને દ્વારા જે એક ડિજિટલ એપ્લિકેશન છે, દરેક વ્યક્તિ એ પોતાના મોબાઈલમાં એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી અને નજીકના આયુર્વેદ હોસ્પિટલ અથવા ડિસ્પેન્સરી અથવા આયુર્વેદના કોઈ પ્રેક્ટિશનર પાસે જઈ અને પોતાની પ્રકૃતિ પરીક્ષણ કરાવી શકે, જેનાથી વ્યક્તિને પોતાને ખ્યાલ આવે કે પોતે વાત પ્રકૃતિ પ્રધાન, પિત્ત પ્રધાન કે કફ પ્રધાનની પ્રકૃતિ ધરાવે છે. આ અભિયાન જે છે એ સમગ્ર ભારતમાં પચીસ ડિસેમ્બર સુધી ચાલુ રહેશે અને એ ડિજિટલ એપ્લિકેશન માધ્યમથી વ્યક્તિને પોતાને પણ પોતાનું એક પ્રમાણપત્ર સર્ટિફિકેટ જનરેટ થશે અને એનાથી પોતે કઈ પ્રકૃતિ ધરાવે છે તેનો ખ્યાલ આવશે.